તો નમસ્કાર મિત્રો કીર્તિ પટેલનું પ્રાઇવેટ કોલ રેકોર્ડિંગ વાયરલ થઈ ગયું છે અને આજે જ વાયરલ થયું છે તો પૂરું સાંભળજો કીર્તિ પટેલ અને ગમેન સાંથલનું કોલ રેકોર્ડિંગ વાયરલ થઈ ગયું છે પ્રાઇવેટ કોલ રેકોર્ડિંગ તો તમે આવું કોલ રેકોર્ડિંગ ક્યારેય નહીં સાંભળ્યું હોય તો પૂરું સાંભળજો બહુ મજા આવશે તો આખું કોલ રેકોર્ડિંગ સાંભળજો તમને કોલ રેકોર્ડિંગ પસંદ આવે તો વિડીયોને લાઈક શેર સબસ્ક્રાઈબ જરૂર કરજો ગાંધીનગર થી હા બોલો ને ભાઈ શું હતું આ બધું મામલો ચાલે છે તમારો આ ખજુરવાડું એમાં ભાઈ એવું છે કે અમેરિકા અમેરિકા તો ત્યાંથી બધા પૈસા આપ્યા હોય કોઈ વ્યક્તિ દસ ઘર ના પૈસા રાખો એને એક ઘરના પૈસા દસ લાખ રૂપિયા લેખે લીધા છે બધા પાસે અમેરિકામાં અને બધાને એવું કીધું તું કે વાંધો ને હું રીલ્સ જે બનાવું ને ઘરની રીલ્સોમાં તમારા બધાના નામ બોલીશ બરાબર પણ આ ભાઈ તો પેલો ફજે તો એવો કર ને કહ્યું માર્કેટમાં તો હું કઈ ફંડ ફાળો લેતો નથી એટલે હવે ઈ બોલે તો એની ઈજ્જત જાય એવું છે ભાઈ તો કોઈ પણ માણસ તમે આટલું બધું દાન આપતા હોય એને તમે પછી બ્લોક કરી દો કરોડો રૂપિયા નું દાન આપ્યું હોય ભાઈ જેને તમારા ઉપર વિશ્વાસ કર્યો હોય એમની પાસે તો સમય નથી એવો ભાઈ દાન સેવા કરવા જવાનો બરાબર તો એમને એવું વિચાર્યું કે ખજુરભાઈ આટલું સારું કામ કરે છે તો આપણે એમને ફંડ ફાળો આપીએ ને ગરીબોનું સારું કરે જ છે ને પણ તમે તો પેલા આ બધા તમારો વિડીયો વાયરલ થયેલો ઓડિયો એની અંદર તમે આ બધું જે કરો છો આ તોડ પાણી આ બધું વિડીયો છે ભાઈ તોડ પાણી નું એને કયો આખું રેકોર્ડિંગ મૂકે શું પણ અત્યારે જે ફરજ છે એ તો ખરું કે નહી અરે પણ આખું રેકોર્ડિંગ મૂકો ને ફરું શું કરું એની અંદર મેં એવું બોલી લીધું લાલા ને અને પહેલા દિવસનું રેકોર્ડિંગ છે જયારે મેટર ચાલુ થઈ ને ત્યારની મેટર છે ત્યાર વખતે મેં લાલા એર એવું કીધું હતું કે એને જો હવે આ મેટર પતાવી હોય ને તો એને કે છે કે પૈસા આપી દે ઈ પૈસા થી અમારે ઘર બનાવજે કયા પૈસા આ દાન જે પૈસા દબાવીને બેઠો છે ને ઈ પૈસાની વાત થતી હતી આ શું તમને તમને શું લાગે છે કોઈ કંઈ કરતું નથી એમ રાહ કોની જોવી છે અમે ના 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 ભાઈ રાહ અમે કોની જોવી છે આપણો રાહ અમે એની જોવી છે કે આ વ્યક્તિ એના મોઢામાંથી એકવાર એમ બોલે ને અને બાકી અમે જે લીગલી કરવાના છે ને એ તો અમે પ્રોસેસ ચાલુ જ છે

હા તો જ બહુ ટૂંક સમય તમને તમારા ભગવાન ની હકીકત ખબર પડી જશે ઓ ભાઈ હાલો